વાંકાનેર શહેર ખાતે રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેર ખાતે સોમવારે રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી સમાજ વિશે વિવાદિત નિવેદન આપનાર સામે ફોજદારી ગુનો નોંધી કડકમાં કડક સજા કરવામાં આવે તેવી વાંકાનેર ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. બાબતે ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્રમાં જણાવાયું છે કે પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજને અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર હોય તેવા ખોટા નિવેદનથી ક્ષત્રિય રાજપૂત સમાજની માનહાનિ થઈ છે અને ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે. આવા નિવેદનથી રૂપાલાએ જ્ઞાતિ જાતિમાં વૈમનસ્ય ઊભું કરી જાતિના નામે મત માગી આદર્શ આચારસંહિતાનો ભંગ કરેલ છે અને ચૂંટણી આચારસંહિતાનું ઉલ્લંઘન કરેલ છે. કોમ કોમ વચ્ચે વેરઝેર વધે તેવા શબ્દોનો ઉપયોગ કરેલ હોય જે કૃત્ય ફોજદારી કલમ મુજબ ગુનાહિત થતું હોય, જેથી તેમના ઉપર ફોજદારી કલમ હેઠળ ગુનો નોંધી આવા ગુનેગાર સામે કડકમાં કડક કાર્યવાહી કરી યોગ્ય સજા આપવામાં આવે, જેથી આગળ અન્ય કોઈપણ વ્યક્તિ સમાજ વિરોધી જાહેર ખોટા નિવેદનો ન કરે તેવી વાંકાનેર તાલુકા ક્ષત્રિય સમાજની લાગણી અને માગણી હોવાનું જણાવાયું હતું.
અમારે ક્ષત્રિય સમાજને જે ટિપ્પણી બદર કરી છે રૂપાલાએ, જે રોટી બેટી બાબતે, એટલે અમારી માંગ એક જ છે કે જે કોઈ પણ સમાજનું ખરાબ બોલી શકતા હોય એવા વ્યક્તિ કોઈ પ્રતિનિધિ કરે નહીં. અને અમારી માંગ એ છે કે રૂપાલાને હટાવે, અને ભાજપ રૂપાલાને નહીં હટાવે તો ભાજપને પણ સહન કરવું પડશે. અને અત્યારે અમારે કોઈ પક્ષનો વિરોધ નથી, પણ છતાં સમય આવે તો પક્ષનો પણ વિરોધ કરવો પડશે. અને ક્ષત્રિય સમાજ એક છે અને ક્ષત્રિય સમાજમાં ક્યાંય ફાટા નથી, પણ જે કોઈ ક્ષત્રિય સમાજ ભાઈઓની ભૂલ થતી હોય તો એમાં અમે તો અમારી રીતે એક થઈ અને તોય રહેશું. અમારે ક્ષત્રિય સમાજમાં કોઈ વિરોધ નથી, પણ રૂપાલા હટી જાય એના માટે અમે ઠેઠ નરેન્દ્ર મોદી, અમિત શાહ અને ભાજપ સરકારનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ ગામે ગામ શરૂ થઈ ગયો છે અને આ જો રોકવામાં નહીં આવે રૂપાલાને તો આ આ શરૂ કોઈથી રોકાશે નહીં. જો ક્ષત્રિયો રાજા રજવાડા જો પ્રજા બની શકતો હોય તો પણ રાજ પણ આંચકી શકે એમ છે. એટલે ભાજપ સરકારને એવું ન થાય કે ભાઈ આ તો અત્યારે આમ જોઈએ ને તો જે આગેવાની ટોટલ ભાજપની અંદર ક્ષત્રિય સમાજની જ છે. ક્ષત્રિય સમાજ ન હોય ને તો ભાજપ પણ કાંઈ નથી.
સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ ઉપર જે ટિપ્પણી થઈ છે, સહન કરી શકાય નહીં એવી બેટી અને રોટી, રાજા રજવાડાઓને બેટી રોટીનો વ્યવહાર કરતા એ જમાનામાં આવી ઇતિહાસના પાને ક્યાંય નોંધ નથી. અને અમારા ઇતિહાસ સાથે ચેડા કરી અને પરસોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન કર્યું છે એનાથી સમગ્ર ગુજરાતમાં અમારી જે નેવ સંસ્થા છે એ નેવ સંસ્થાના જે વડીલોની એક કમિટી બની છે, એ કમિટીના માધ્યમથી જે કાંઈ તાલુકા, જિલ્લા અને શહેર કક્ષાએ જે કાર્યક્રમો આવે એ કાર્યક્રમોમાં કરણી સેના, રાજપૂત યુવા સંઘ, રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજના તમામ યુવાનોથી માંડીને વડીલો, એનો જે આદેશ આવશે એ પ્રમાણે આગામી દિવસના જે કાર્યક્રમો રોજે રોજના ડિક્લેર થાય છે. દાખલા તરીકે જો આમાં કાંઈ નિર્ણય નહીં આવે તો પોસ્ટર વોર ગામે ગામે જઈ અને રાજપૂત સમાજના જવાબદાર આગેવાનો એનો લોકશાહી ઢબે કેમ વિરોધ થાય, આ એટલા માટે સમગ્ર દેશમાં આજે તમને કહું કે મકરાણા જે અમારા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમને એક પણ નિવેદન આપ્યું છે કે આગામી દિવસોમાં રાજકોટની અંદર એક મોટું સંમેલન બોલાવવામાં આવશે. અને આ જે નેવ સંસ્થાના જવાબદાર અમારા વડીલો છે, અહીંયા આ જે સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું છે એ કૃષ્ણસિંહથી માંડી આ જે કરણી સેનાને યુવાનોએ કરી, આ સમાજનો હું પહેલી વખત એવું જોઉં છું કે વડીલોના આશીર્વાદ, વડીલોનું માર્ગદર્શન અને યુવાનોએ એને ચેલેન્જ ઉપાડી અને પહેલી વખત અમારી જે એકતા અને યુનિટી છે. અને હું આ તમારા માધ્યમથી સમગ્ર ક્ષત્રિય સમાજના ગુજરાતના આગેવાનોને કહેવા માંગુ છું કે અંદરો અંદર કોઈ પણ પ્રકારના નિવેદનો ન કરે, બીજા કોઈને અન્યને જવાબ આપવા કરતા માત્ર રૂપાલાજીએ જે આની શરૂઆત કરી છે તો એનાથી આનો અંત આવવો જોઈએ, એવી હું સમાજના પણ વડીલોને વિનંતી કરું છું. અને કોઈ પણ પાર્ટીના કોઈ પણ હોય, સમાજથી ઉજળો હોય, સમાજ કે તો તમારે સમાજના સૈનિક તરીકે તમારે હાજરી આપી દેવી જોઈએ. એટલે આગામી દિવસની રણનીતિ જે આવશે, લગભગ આવતીકાલે કે આજે ભાવનગર ખાતે સંમેલન છે, અમારા જુદા જુદા જે સંમેલનો થયા, સુરેન્દ્રનગર થયું, કચ્છમાં થયું, અને હું કચ્છના બંને ધારાસભ્યોને અભિનંદન આપીશ કે ધારાસભ્યો છતાં સમગ્ર ક્ષત્રિય સમાજની રેલીનું પણ એમને નેતૃત્વ લીધું. એવી રીતે સમગ્ર ગુજરાતના તમામ તાલુકા જિલ્લા મથકે કોઈ પોલિટિકલી હોદ્દા ભૂલી એક સમાજના સૈનિક તરીકે આની આગેવાની લે અને સમાજને જ્યારે આવી પરિસ્થિતિ આવી ત્યારે પડખે ઊભા રહે. અને આગામી જે કાર્યક્રમો આવશે, અમારા જે નેવ જે સંસ્થાના વડીલો છે એની એક સંકલન સમિતિ છે, એના પ્રમાણે અમે સમગ્ર ગુજરાતમાં આ પ્રમાણેના કાર્યક્રમો કરવા માટે હંમેશા તૈયાર છે.
ક્ષત્રિય સમાજ દ્વારા અત્રેની મામલતદાર કચેરીમાં પરસોત્તમ રૂપાલા સાહેબ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવેલ છે, જે અંગે અમે સરકારશ્રીમાં મોકલી આપશું અને યોગ્ય કાર્યવાહી કરવા માટે સરકારશ્રીમાં મોકલશું.